આજે વડાપ્રધાન narendra modi bhavnagarના પ્રવાસે છે ને આ વચ્ચે વિપક્ષ દ્વારા કોઈપણ પ્રકારનો વિરોધ કરવામાં ના આવે તે પહેલાં જ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે વિપક્ષ નેતાઓની સવારથી જ અટકાયત કરવામાં આવી રહી છે. ને વાત કરીએ તો આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીની વહેલી સવાર નહીં પરંતુ મોડી રાત્રેથી જ પોલીસે અટકાયત કરી હોવાની વાત સામે આવી રહી છે. હાલ તેઓ અટકાયત હેઠળ છે ને બીજી તરફ વડાપ્રધાન narendra modi દ્વારા આજે bhavnagarમાં વિવિધ જે વિકાસલક્ષી કાર્યો છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ને આ સંદર્ભમાં બ્રિજરાજ સોલંકીનું નિવેદન સામે આવ્યું છે, જે પોલીસે તેમની અટકાયત કરી છે તે બાબતે તેઓ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે અને વડાપ્રધાન narendra modiના bhavnagar પ્રવાસને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો. હું brijraj solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, આજે bhavnagarના આંગણે જ્યારે દેશના વડાપ્રધાન narendra modi સાહેબ પધાર્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીથી ભયભીત થઈને, ડરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને નજર કેદ કરવાનું કાર્ય આ ભ્રષ્ટ ભાજપની સરકારે કર્યું છે. વહેલી સવારે 3 વાગે મારા ઘરે 15થી 20 એલસીબીના પોલીસ જવાનો આવે છે. મને જબરજસ્તી બળજબરીપૂર્વક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે, મને ડિટેન કરવામાં આવે છે. આ લોકશાહીની હત્યા છે. સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે. કોઈ પણ જોગવાઈ એવી નથી કે સરકારી કાર્યક્રમમાં કોઈને ડિટેન કરવા કે નજરકેદ કરવા. છતાં પણ આજે દેશની અંદર અને ગુજરાતની અંદર, ખાસ કરીને bhavnagarની અંદર ચાલી રહ્યું છે એ તમામે તમામ લોકો જોઈ રહ્યા છે. પરંતુ હું આપને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક અને એક એક કાર્યકર આ ભ્રષ્ટાચારીઓ સામે લડવા માટે તૈયાર છે. મેં માત્ર narendra modi સાહેબનો સમય માંગ્યો હતો કારણ અને પત્ર પણ લખ્યો હતો કારણ કે જસદણ અને વિછિયાની અંદર જે 92 લોકો ઉપર, નિર્દોષ લોકો ઉપર 307 જેવા ગંભીર કલમો લગાડવામાં આવી, કેસો કરવામાં આવ્યા, એ કેસો પરત ખેંચવા માટે અને સાથોસાથ પોલીસની બેદરકારીના કારણે સ્વર્ગીય લાલજીભાઈ મકવાણા અને સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના ગરીબ પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય મળે તે માટે મેં મોદી સાહેબને પત્ર લખ્યો હતો અને મળવાનો સમય માંગ્યો હતો. 10 કરતાં પણ વધારે આમ આદમી પાર્ટીના નેતાઓને અને કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. મિત્રો, આ ભાજપની સરકાર દ્વારા narendra modi સાહેબના કાર્યક્રમોમાં સંખ્યા ન થાય એના કારણે શિક્ષકોને હેરાન પરેશાન કરવામાં આવે છે, વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે. સરકારી જે બસો છે એ સુવિધાઓ પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાતના લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે, એમની આત્મા જાગી ગઈ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા વિસાવદરવાળી કરવાની છે અને આ દેશની જનતા 100% નેપાળવાળી પણ કરવાની છે. ત્યારે આપ સૌને એટલી જ આશા અને અપેક્ષા સાથે કે આપણે સૌ સાથે મળીને આ ભ્રષ્ટાચારીને નિસ્ત નાબૂદ કરીએ અને જે જનતાના ટેક્સના પૈસે આ હજારો કરોડો રૂપિયાના તાઇફાઓ કરે છે, મોટા મોટા ડોમ બાંધીને, મોટા મોટા બેનરો પોસ્ટરો લગાવીને જે જનતાના ટેક્સના પૈસે ખર્ચે છે, એમના ટેક્સના પૈસા લીલા લહેર કરે છે. આપણે સૌ આ બાબતે જાગૃત થઈએ અને આવનારા દિવસોમાં જે રીતના સમગ્ર ભાવનગર સિટીએ જોયું કે રાતોરાત જે વર્ષોથી કામો પેન્ડિંગ હતા, 5-5, 10-10 વર્ષોથી કામો જે પેન્ડિંગ હતા એ રાતોરાત થઈ ગયા. જ્યારે મુશ્કેલીઓ પડે છે ત્યારે કોઈ સરકાર કે કોઈ ભાજપના નેતાઓ એમની સાથે ઊભા નથી રહેતા, પરંતુ ભાજપના જ નેતાઓ ભાવનગર આવે છે, પ્રધાનમંત્રી ભાવનગરમાં આવે છે ત્યારે 150 કરતાં પણ વધારે પેન્ડિંગ કામ જે 5 વર્ષ પહેલા પડ્યા હતા, પેન્ડિંગ પડ્યા હતા, એ રાતોરાત કરી દેવામાં આવ્યા. ત્યારે આપ સૌને હું બ્રિજરાજ સોલંકી વિનંતી કરું છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે. આપણે સૌ સાથે મળીને નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપીએ. આમ આદમી પાર્ટીમાં જોડાઈને એક કટ્ટર ઈમાનદાર અને કટ્ટર દેશભક્તિ પાર્ટીની સાથે રહીને આ નેસ્ત નાબૂદ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કરીએ. જય હિન્દ, જય ભારત.
આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકી. તેમણે ભાવનગરના જે વિવિધ પ્રશ્ન છે તેને લઈને વડાપ્રધાન રજૂઆત કરવાના હતા, પરંતુ તે પહેલા જ પોલીસ છે તે તેમના ઘરે ત્રાટકે છે, તેમને નજરકેદ કરી દેવામાં આવે છે અને તેમને જે આજે કાર્યક્રમ હતો તે કાર્યક્રમ સ્થળ સુધી પહોંચી દેવામાં આવતા નથી. જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યું છે તેને લઈને તેમણે સરકાર ઉપર પ્રહાર પણ કર્યા હતા. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.